Mahindra tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 ડીઆઈ ભૂમિપુત્ર, વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2012ના મોડલનું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. 2012નું મોડલનું tractor, engine powerful, gear hydraulic complete છે. બાકી તમે જોઈ શકો છો ટ્રેક્ટર અંદર કલર કરવામાં આવ્યો છે અને બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે 30%થી 40% જેવા ટાયર છે. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત 2,40,000 રાખવામાં આવી છે. બાકી વધારે માહિતી માટે અજીતભાઈ ભદ્રેશભાઈનો કોન્ટેક કરી શકો છો. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અમરેલી જોવા મળશે. ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અજીતભાઈ ભદ્રેશભાઈના 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.